હર હર મહાદેવ, કેમ છો બધા મજામાં? આજે આપણે જવાનું છે એક એવા મંદિરના દર્શન કરવા માટે જેની સ્થાપના જલારામ બાપાના ગુરુ એટલે કે ભોજલરામ બાપાએ તેણે સ્થાપના કરેલી છે. તો ચાલો મિત્રો, ત્યાં આપણે જઈએ અને મંદિરના અને દાદાના દર્શન કરાવું તમને. ને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. ચાલો તો આપણે નીકળીએ, આપણી સાયકલ યાત્રા ચાલુ કરીએ. હાલો મિત્રો, આજે આપણે જવાનું છે અમરેલીથી ચક્કરગઢ રોડ ઉપર આવેલું ભોજલિયા હનુમાનજીના મંદિરે દર્શન કરવા માટે. તો આપણી સાયકલની સવારી ચાલુ થઈ ગઈ છે. સાયકલ લઈને નીકળી ગયો છું મંદિરે જવા માટે. ઝાડવા વાવેલા હોય તો અલગ જ ઠંડક હોય છે, ઝાડવાથી બહુ ઠંડક રહે છે. અહીં એક રસ્તામાં મંદિર આવે છે બાલા હનુમાન, તે પણ ખૂબ જ જૂનવાણી મંદિર છે. એનાથી આગળ આપણે જવાનું છે ચક્કરગઢ રોડ ગામ આવ્યું ત્યાં જવાનું છે. એ રસ્તામાં આવે છે ભોજલિયા હનુમાનજીનું મંદિર. જો મિત્રો, કેવા વિસ્તારમાંથી હું પસાર થઈ રહ્યો છું. એકદમ ખેતર છે બે બાજુ, વચ્ચે મસ્ત રોડ બની ગયો છે નવો. એકદમ ખેતર વિસ્તાર છે, વચ્ચોવચ્ચ મસ્ત રોડ બની ગયો છે. પેલા અહીં ઓફ રોડ હતો અને હવે આરસીસી રોડ બની ગયો છે, જેથી કરીને મંદિરે જવામાં બહુ સરળતા પડે છે અને સાયકલ બહુ મસ્ત ચાલે છે. લોકેશન જોવો મિત્રો, કેટલું સુંદર અને શાંત વાતાવરણ છે. અહીંયા તમે બેઠા હો એટલે શાંતિનો ખૂબ જ અહેસાસ થાય છે. આ મંદિર ગામની બાર વોર પાંચ કિલોમીટરના અંતરે આવેલું છે. રામનાથ મહાદેવ અને ભોજલિયા હનુમાનજી બેના મંદિર અહીં સ્થિત છે ને અહીંયા બાજુ છે શનિદેવ અને કાલભૈરવ દાદા બિરાજમાન છે. આ છે ભોજલિયા હનુમાનજી, ઓગણીસો નવ્વાણસીમાં બનેલું. jay Bhojaliya Hanuman Dada. અહીં અન્ય હનુમાન ચાલીસા રાખવામાં આવેલી છે. બાજુમાં શંકર ભગવાનનું મંદિર છે.
બહાર નંદીજી બિરાજમાન છે. પાછળ એક રામ ભગવાનની સરસ મજાનું પોસ્ટર ફોટો રાખવામાં આવેલો છે. સાંજના સવા છ વાગ્યા છે. દૂર દૂરથી ભક્તો આવ્યા છે, લોડ છે દર્શન કરવા માટે. બાપુ સામે હિંચકે હિંચકી રહ્યા છે. આ છે કાલભૈરવ દાદા. જય કાલભૈરવ દાદા. ખૂબ જ જૂનવાણી આ મંદિર છે. ઘણા વર્ષોથી દાદા અહીં બિરાજમાન છે. મંગળવારે અને શનિવારે ખૂબ જ અહીં ભક્તો આવતા હોય છે દૂર દૂરથી દર્શન કરવા માટે દાદાના. હવે સૂરજ આથમવાની તૈયારી થઈ રહી છે ને આપણે ઘરે જવાની તૈયારી ચાલુ કરી દીધી છે. હવે ઘરે જઈ રહ્યા છીએ, પાછા સાયકલ આપણે રિટર્ન મારી દીધી છે. સરસ મજાનો રસ્તો બની ગયો છે, જેથી કરી દર્શન કરવામાં બહુ અનુકૂળ આવે દર્શન કરવામાં. એક નંબરનો રસ્તો બની ગયો છે, જેથી કરીને દાદાના દર્શન કરવામાં ખૂબ જ અનુકૂળ રહે છે. ફટાફટ દર્શન થઈ જાય છે અને રસ્તામાં બહુ મજા આવે છે સાયકલ ચલાવવાની. નકર આ ઓફ રોડ હતો, તેમાં બહુ તકલીફ પડતી હતી. હવે મજા આવી જાય છે. અમરેલી વાળા ખાસ કોમેન્ટ કરજો કોણે કોણે આ મંદિરના દર્શન કર્યા છે, જેથી કરી આપણને ખબર પડે કે કેટલા માણસો અહીં દર્શન કરવા માટે આવે છે. આરતીના સમયે ખૂબ જ માણસો અહીં આવતા હોય છે. hanuman Jayanti ખાસ તહેવાર છે અહીંનો, તે ખાસ ઉજવવામાં આવે છે હનુમાન દાદાનો. ઓછામાં ઓછા hanuman Jayanti દિવસે પાંચથી છ હજાર માણસો અહીં પ્રસાદ લે છે દાદાનો. આ સાઈડ રામદેવ પીરનું મંદિર આવે, સીધા જાઓ એટલે સીધા ગામની અંદર તમે જતા રહ્યો અમરેલીની બાજુ. આમ જાઓ એટલે આપણું ઘર આવશે, આમ જઈએ એટલે આપણું ઘર આવશે.
આ મંદિર છે રામદેવ પીરનું અલક્ષણી. હવે આપણે આપણા ઘરે જઈ રહ્યા છીએ.
સાયકલને એની જગ્યાએ મૂકી દીધી.
મંદિરના દર્શન કરીને આપણે ઘરે પાછા આવી ગયા છીએ. જો વિડીયોમાં તમને શું ગમ્યું મિત્રો એ કોમેન્ટમાં જણાવજો અને મારી સાયકલ યાત્રા તમને કેવી લાગી તે પણ જણાવજો. નવા નવા વિડીયો માટે જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. હવે મળશું નવા વિડીયોની અંદર. હર હર મહાદેવ. આવજો. Thank you.